જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા છે જડભરતજીએ કરેલ સંસારનું વર્ણન. જડભરતજી બોલ્યા, આ સર્વજીવ સંઘને પ્રવૃત્તિ માર્ગમાં રાખનાર અને નાખનાર માયા છે. જેમ વેપારીઓનો સંઘ ધન મેળવવા વનવગડામાં ભટકે છે, તેમ સુખની લાલચમાં આ જીવ સંસારમાં ભટક્યા કરે છે, પણ તેને સાચું સુખ મળતું નથી. જેનો નાયક આંધળો તેનું લશ્કર ખાડામાં. તેવી રીતે જે જીવનો સરદાર એટલે કે મન યોગ્ય નથી, તેના પર ઇન્દ્રિયરૂપી લૂંટારાઓ હુમલો કરે છે અને તેનું ધર્મરૂપી ધન લૂંટી લે છે. આવા સંઘમાં રહેલા પ્રમાદી મનુષ્યને ઘેટાના ટોળામાંથી પ્રમાદી ઘેટાને જેમ વરુ ખેંચી જાય છે, તેમ સ્ત્રી પુત્રરૂપી શિયાળવા ખેંચી જાય છે. આ સંસાર જંગલ વેલા તથા ઝાડાઓથી ગીચ છે. તેમાં ડાંસ ડાન્સ ડાન્સ મચ્છરોનો પાર નથી. આવા જંગલોમાં જીવને ગંધર્વનગર દેખાય છે, એટલે કે શરીરાદિને તે સત્ય માને છે. એ જ જંગલમાં રહેવાના સ્થળ, પાણી તથા ધનમાં જેને બુદ્ધિ તદ્રુપ થઈ છે એવા જીવ આમ તેમ દોડે છે અને તે તમારા અને ઘુવડોના અવાજથી એટલે કે પાછળથી અપ્રિય બોલનારા અને પ્રત્યક્ષમાં અપ્રિય બોલનારા શબ્દોથી તેઓ અંતરાત્મા ખેદ પામે છે. આ જીવ આ જીવ ભૂખથી વ્યાકુળ થાય છે. તે અપવિત્ર વૃક્ષોની એટલે કે અધાર્મિક મનુષ્યોનો આશ્રય કરે છે અને તૃષાથી પીડાય છે. ત્યારે ઝાંઝવાના જળ એટલે કે શોકરૂપી અગ્નિ ગૃહસ્થાશ્રમને દુઃખમય બનાવી મૂકે છે. આ જંગલમાં દાવાનળ સળગે છે ત્યારે તેમાં સપડાઈ જઈ તે જીવ અગ્નિથી તપીને ગભરાય છે અને કોઈ વાર એ જંગલના યક્ષો એટલે કે રાજાઓ તેનું ધન હરી લે છે, પોતાના કરતાં શૂરા લોકોને તેનું સર્વસ્વ ઝૂંટાવી લે છે, ત્યારે તે જીવ મનમાં ઉદાસ થઈ શોક કરે છે અને મોહ પામી મૂર્છિત થાય છે. કોઈ વેળા ગંધર્વનગર એટલે પિતા, પુત્રો વગેરેના સમાજમાં આવી બે ઘડી શાંતિ પામી આનંદમાં આવી જાય છે, તો કોઈ સમયે આ જંગલમાં ચાલતા જીવો કાંટા અને કાંકરાથી એટલે કે અનેક પ્રકારના સંકટોથી વિંધાય છે. ત્યારે ત્યાં આવેલા પર્વતો એટલે કે મોટા મોટા બીજા કર્મો ઉપર ચડી જઈ જવા ઈચ્છે છે, પણ ત્યાં ન ચડવાથી મનમાં ઉદાસીનતા આવી જાય છે. આ જીવોને કોઈ વાર નિંદ્રારૂપી સર્પ કરડે છે, તેથી તે મુર્દા જેવો થાય છે. કોઈ વાર દુર્જનરૂપી હિંસક પ્રાણીઓ કરડે છે, તો કોઈ વખત તે પોતે જ અંધ બની એટલે કે વિવેક ભ્રષ્ટ બની તે મોહના અંધારિયા કૂવામાં પડી દુઃખી થાય છે. કોઈ વાર ત્યાં એ જીવ મદ એટલે કે પરસ્ત્રી સાથેનું મૈથુન સુખ શોધે છે, તેથી તેને પરસ્ત્રીઓના પતિઓ મારે છે અને તેથી તે પીડા પામી મનભ્રષ્ટ થાય છે.
દુઃખી થાય છે. કોઈ વાર મહાકાષ્ઠથી મધ મેળવી માન મેળવે છે ત્યારે બીજા તે મધ બળાત્કારે છીનવી લે છે. કોઈ વાર ધારો કે આપણે જ અહીંયા મધપૂડું બેઠું હોય તો મધમાખીઓ એ બિચારીએ બેસ મધ આ ભેળું કરી કરીને એટલું મસ્ત મધ બનાવ્યું હોય અને આપણે તે મધ લઈ લેતા હોઈએ છીએ. તેમ કોઈ વાર ટાઢ, તડકો, પવન અને વરસાદથી પોતાના રક્ષણ માટે ઉપાય કરે છે, પણ તેમાં અસમર્થ થતાં બે બેસી થતાં તે બેસી રહે છે. કોઈ વાર તેની પાસેનું ધન ખૂટી પડતાં તે બીજાઓ પાસે માંગે છે અને તે ન મળતાં પારકી વસ્તુઓ પર નજર કરે છે, તેથી અપમાન પામે છે. આમ ઘણા દુઃખો, ધનની અછત તથા અનેક ઉપદ્રવોથી તે મુર્દા જેવો થઈ જંગલમાં ઘૂમે છે. વળી આ જીવોને જંગલમાં સ્ત્રીઓરૂપી લતાની શાખાઓનો આશ્રય કરી ત્યાં રહેલા અસ્પષ્ટ મધુર શબ્દ કરતા બાળકોરૂપી પક્ષીઓને રમાડવા ઈચ્છે છે. છેવટે સિંહરૂપી જન્મ-મરણના તેઓ શિકાર બને છે. ત્યારે તે ત્રાસ દૂર કરવા કાગડા તથા ગીદડારૂપી ઠગ પાખંડીઓની મિત્રતા કરે છે. પણ જ્યારે તેઓ પોતાને ઠગે છે, પોતાને છેતરે છે ત્યારે હંસોરૂપી બ્રાહ્મણોના ટોળામાં પ્રવેશ કરે છે. પરંતુ તેઓનો વિચાર તેમને પસંદ ન આવતા તેઓ વાનરોરૂપી મનુષ્યોના શરણે જાય છે અને તેઓની વ્યભિચારી સ્થિતિ જોવાથી પોતાનો મરણકાળ ભૂલી જાય છે અને તે ઘરબાર, પુત્ર, સ્ત્રી વગેરે પર પ્રતિવાળો થઈ મૈથુન કરવાની ઈચ્છાથી દીન બને છે. આ રીતે તે સર્વ બંધનો છોડી શકતો નથી. તે કોઈ વાર પર્વતોની ગુફા એટલે કે રોગાદિ દુઃખોથી ઘેરાઈને મૃત્યુથી ભયભીત થાય છે અને તે પૂર્વના કર્મોને વળગી રહે છે. તે જીવ દુઃખમાંથી મહામુશ્કેલીએ છૂટે કે ફરી એ પૂર્વની પેઠે જ કર્મ માર્ગમાં આસક્ત થઈ જાય. આ રીતે માયા વડે જંગલરૂપી સંસારના માર્ગમાં નંખાયેલો જીવ સંસારમાં જ ભટક્યા કરે છે અને તે પરમ પુરુષાર્થને સમજતો નથી. હે રહૂગણ રાજા, તને પણ માયાએ આ માર્ગમાં મોકલ્યો છે, માટે તું સર્વ પ્રાણીઓ સાથે મિત્રતા કર અને શ્રીહરિની સેવાથી સજ્જ થઈ જ્ઞાનરૂપી તલવાર લઈ આ દુર્ગમ સંસારને પાર કર. જડભરતનો ઉપદેશ સાંભળી રાહુગણ રાજા સંતુષ્ટ થયો અને બોલ્યો, ઓહો, સર્વ જન્મમાં મનુષ્ય જન્મ શ્રેષ્ઠ છે. એટલે કે બધા જ જન્મ કરતાં મનુષ્ય જન્મ શ્રેષ્ઠ છે. અને મનુષ્યને જ એક બોલવાની શક્તિ આપી છે કે જે મનુષ્ય સારા કર્મ કરે અને સારું બોલી અને પોતાના જીવનનો ઉદ્ધાર કરે. આપના બે ઘડીના સમાગમથી પણ મારો વિવેક નાશ પામ્યો છે. સ્વર્ગમાં પણ આપના જેવા મહાત્માઓનો સત્સંગ થઈ શકતો નથી. આપના ચરણ કમળની રજથી મારા પાપો નાશ પામ્યા છે અને શ્રીહરિમાં નિર્મળ ભક્તિ થઈ છે. હે અવધૂત વેશ ધારણ કરનાર બ્રહ્મવેત્તા, આપણને હું ફરી ફરીથી નમસ્કાર કરું છું. આપના પૃથ્વી ઉપર ફરવા માત્રથી મારા જેવા રાજાઓનું કલ્યાણ થાય છે.
રાજાએ દીનતાપૂર્વક વંદન કર્યા એટલે શાંત ચિત્તવાળા ભરતજી પોતાના માર્ગે ચાલતા થયા. રાજા પણ તેમની પાસેથી આત્માનું પરમ તત્ત્વ જાણી દેહ ઉપરની અભિમાની બુદ્ધિનો ત્યાગ કરી સંતોષપૂર્વક પાછો ફર્યો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે શુકદેવજી! આપે જે જંગલના રૂપકથી જીવલોકનો સંસાર માર્ગ કહ્યો છે તેનો વિષય આર્ય વિવેકી પુરુષોની કલ્પનામાં પણ આવી શકે તેમ નથી. અજ્ઞાની લોકો આ વિષય તરત સમજી શકે તે માટે દુર્ગમ સંસાર માર્ગનું સ્વરૂપ આપ યોગ્ય અર્થથી બરાબર સમજાવો અને કહો.